ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર અંડરવર્લ્ડ વિષય પર બનેલ ફિલ્મ સમંદર 17મી મેના રોજ નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ જશે. વટ, વચન અને વેર દર્શાવતી આવનારી ગુજરાતી ફિલ્મ સમંદર. ગુજરાતી ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે આવી ગઈ છે ફિલ્મ સમંદર. ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર હટકે એવા અંડરવર્લ્ડ વિષય ઉપર બનેલ છે આ ફિલ્મ. પ્રખ્યાત બોલિવૂડ સિંગર બી ફ્રેન્કે પ્રથમવાર કોઈ ગુજરાતી મૂવીમાં પોતાનો અવાજ આપ્યો છે. બે મિત્રોની આસપાસ ગૂંથાયેલી કહાની દર્શાવે છે ફિલ્મ સમંદર. ફિલ્મમાં દરિયાની સાથે દોસ્તીની વાર્તા છે. સમંદર ફિલ્મ એ ડિરેક્ટર વિશાલ વડાવાળાનો ડ્રીમ પ્રોજેક્ટ છે. ગુજરાતી ફિલ્મ સમંદર 17મી મેના રોજ થશે રિલીઝ. ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર અંડરવર્લ્ડ વિષય ઉપર બનેલ ફિલ્મ સમંદર 7મી મેના રોજ નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થશે. ફિલ્મ સમંદરનું દિગ્દર્શન વિશાલ વડવાલાએ કર્યું છે અને KP and movie motion picture production હાઉસના બેનર હેઠળ બનેલ આ અદ્ભુત અને રોમાંચિત કરી દે તેવી ફિલ્મનું નિર્માણ પ્રોડ્યુસર કલ્પેશ પલાણ અને ઉદય શેખવા દ્વારા કરવામાં આવ્યું છે. બે મિત્રોની આસપાસ ગૂંથાયેલી કહાની દર્શાવે છે ફિલ્મ સમંદર. બે મિત્રો એટલે અત્યંત પ્રભાવશાળી અભિનેતાઓ મયુર ચૌહાણ, માઇકલ અને જગજીતસિંહ વાઢેર. સમંદર ફિલ્મમાં ગુજરાતના ગેંગસ્ટરની વાત છે. માફિયાગીરીમાં બે ભાઈબંધ કેવી રીતે દાખલ થાય છે અને કેવી રીતે બંને ભાઈ બને છે એની વાત ફિલ્મમાં કરવામાં આવી છે અને ફિલ્મને સંગીત પીરસ્યું છે જાણીતા સંગીતકાર કેદાર ભાર્ગવે અને ફિલ્મની વાર્તા, સુંદર વાર્તા સ્વપ્નિલ મહેતા દ્વારા લખવામાં આવી છે અને મયુર ચૌહાણ અને જગજીતસિંહ વાઢેર ઉપરાંત ચેતન ધનાની, મમતા સોની, ધર્મેન્દ્ર ગોહિલ, કલ્પના ગગડેકર અને મયુર સોનેજી જેવા પ્રતિભાશાળી કલાકારોએ મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે કલ્પેશ પલાણ. કેપી એન્ડ યુડી પ્રોડક્શન હાઉસનું આ પહેલી ફિલ્મ, અમારો પહેલો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ એટલે સમંદર મૂવીમાં બે મિત્રોની વાત છે. દરિયા કિનારાનો એક બહુ મોટો ફેસ છે. માછીમારી દુનિયામાં બે મિત્રોની વાત છે. આ બે મિત્રોની મૂવી જોનારી ઓડિયન્સને, આપણા પરિવારમાં મુખ્ય પાત્ર પુરુષનું હોય છે, તો હું એટલું જ કહીશ, ફિલ્મમાં શું છે એ બધાએ કીધું, એટલું જ કહીશ કે આ ફિલ્મ એ બે પુરુષો માટે છે, એ બે ભાઈઓ માટે છે અને બે મિત્રો માટે છે, જેની ઉપર આખો પરિવારને પ્રેમ લાગણી હોય જ છે. મારા પરિવારમાં બી બધા જ પાત્રોને મારી પર વધારે પ્રેમ છે. તો એમ ફેમિલી ડ્રામા છે, પણ વાત જરૂર કહીશ કે આ બે ભાઈઓની વાત છે. જેમ જગજીતભાઈએ કીધું કે તમારા જીવનનો કોઈ બી એવો મિત્ર જેને તમે યાદ કરશો, આ પિક્ચર જોશો, 100% યાદ કરશો અને આ પિક્ચર એમને ડેડિકેટ કરશો.
કેપી અને યુડી મોશન પિક્ચર્સનું મૂવી છે, તો આ કેપી અને યુડીની ફ્રેન્ડશિપની વાર્તા તો નથી?
હા, નહીં નહીં, વાર્તા એવી નથી. પણ કેપી એન્ડ યુડી એટલે મારું નામ કલ્પેશ પલાણ, યુડી એટલે ઉદયરાજ શેખવા. અમે બે બી 26 વર્ષ જૂના મિત્રો છીએ.
હા, તો એમની જ
અને અમારે બચપનમાં અમે સાથે ભણ્યા છીએ અને આજે અમારો વ્યવસાય બી એક સાથે ચાલે છે, જેમાં કોણ કયા બિઝનેસમાં કોણ લીડ કરે છે મેટર નથી કરતું, પણ અમે બંને સાથે છીએ. એટલે જ કહું છું, બે ભાઈઓની વાત છે.
નવી ગુજરાતી ફિલ્મ આવી રહી છે સમંદર, 17મી મેના રોજ તમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં. સમંદર એક એવી ગુજરાતી ફિલ્મ છે કે જે મારું એવું માનવું છે કે તમે આજ સુધીમાં આ થિયેટરમાં નહીં જોયું હોય. આપણી ભાષાની ફિલ્મ છે. ફિલ્મની વાર્તા બે મિત્રોની છે, ઉદય અને સલમાનની. અને ઉદય અને સલમાન એ દરિયા કિનારાના મિત્રો છે. દરિયા કિનારાની વાત આજ સુધી ગુજરાતી સિનેમામાં આવી નથી, એટલે તમને કંઈક નવું જ જોવા મળવાનું છે. અને ઉદય અને સલમાનની મિત્રતાની સાથે આની અંદર એ બંને ગેંગસ્ટર છે અને ક્રાઇમ અને પોલિટિક્સની પણ ફિલ્મની અંદર વાત છે. તો આ 17મી મેના રોજ રિલીઝ થવાની છે અને એનું જે સંગીત છે, એના સંગીતમાં અમે આદિત્ય ગઢવી, નકાશ અઝીઝ, બી પ્રાક, ઓસમાણ મીર, આમિર મીર એવા સરસ મજાના સિંગરોના ગીતો બનાવ્યા છે, જે અત્યારે સોશિયલ મીડિયા પર લોકો બહુ જ પસંદ કરી રહ્યા છે. અને સંગીતની સાથે સાથે એનું એક્શન પણ અમે હિન્દી ફિલ્મોમાં જે કરે છે, સેક્રેડ ગેમ્સ અને હીરા મંડી જેવી વેબ સિરીઝમાં વિક્રમ દહિયાએ એક્શન કર્યા છે, એ એક્શન ડિરેક્ટર છે. અમારા કોરિયોગ્રાફર છે, એ પણ બોલિવૂડના સોંગ્સને કોરિયોગ્રાફ કરે છે, કૃતિ મહેશ, જેમણે અમારું આઇટમ સોંગ કે જે મમતા સોનીએ પરફોર્મ કર્યું છે, બહુ જ કમાલનો ડાન્સ એમણે કર્યો છે, એમને કોરિયોગ્રાફ એમણે કર્યા છે. એમાં મેં પણ બે ચાર લાઈન ગાઈ છે એ સોંગની અંદર. સો મ્યુઝિક, એક્શન અને વાર્તા તો કમાલની છે, એટલે ટોટલ પેકેજ અમે બનાવ્યું છે કે જે તમે લોકોએ આજ સુધી કોઈ ગુજરાતી ફિલ્મમાં નહીં જોયું હોય. તો 17મી મેના રોજ ચોક્કસથી સમંદર જોવા માટે જજો.
નમસ્કાર, મારું નામ જગજીતસિંહ વાઢેર છે.
કામ મળતું હોય છે વધારે ગમતું હોય છે, તો એના માટે એની સાથે જ બહુ ડિસ્કશન કરી હતી, બહુ બધા અમે સાથે હતા અને એ
નમસ્કાર, મારું નામ જગજીતસિંહ વાઢેર છે અને હું સમંદરમાં સલમાનનું કેરેક્ટર પ્લે કરી રહ્યો છું.
જે રિધમમાં લખાયું હતું એ જ રિધમમાં બનવાનો પ્રયત્ન કર્યો છે.
સમંદર એક એ પ્રકારની ફિલ્મ છે કે જે તમે મિત્રો સાથે અને ફેમિલી સાથે પણ જોઈ શકશો.
બાકી તો તમે જોઈને કહેજો મને કે એટલે હું મારો પ્રયત્ન કરવાનો કર્યો છે.
અને આ ફિલ્મની અંદર તમે ટ્રેલર જોશો તો તમને વધારે ખ્યાલ આવશે.
સોંગ તો લગભગ 5થી 6 સોંગ છે આ પિક્ચરમાં બેકગ્રાઉન્ડના સોંગ અને પછી મ્યુઝિક, અને બહુ વેરાયટીમાં સોંગ છે, જેમ કે એક આઇટમ સોંગ જેને આપણે નાચ સિનેમા કહીએ છીએ, એ પણ આપણે પહેલી વાર ગુજરાતી સિનેમામાં લાવી રહ્યા છીએ, જેમાં મમતા સોની પરફોર્મ કરી રહ્યા છે.
અને ટ્રેલર જોયા બાદ અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે આ ફિલ્મની અંદર ફિમેલ કેરેક્ટર્સ કેટલું છે અને એના ઇમ્પોર્ટન્સ શું છે. તો આ ફિલ્મમાં ફિલ્મની જે વાર્તા છે એનો બહુ જ ઇમ્પોર્ટન્ટ હિસ્સો ફિમેલ કેરેક્ટર્સ છે. અને હવે એ શું છે એ તો 17 તારીખે તમે જો ફિલ્મ જોશો અને પછી તમે નક્કી કરજો અને અમને જણાવજો કે તમને કેવું લાગ્યું ફિલ્મ, અને તમને ત્યારે એ વાતનો જવાબ મળશે કે ફિમેલ કેરેક્ટર્સ આ વાર્તાની અંદર એમનું કેટલું ઇમ્પોર્ટન્સ હતું.
પછી ફ્રેન્ડશીપ પરનું એક ગીત બી પ્રાકે ગાયું છે, જે આ પહેલાં એનિમલમાં ગાયું હતું અને હવે સીધા ગુજરાતી સિનેમામાં ગાઈ રહ્યા છે. એ પણ બહુ યુનિક અને એ સોંગ
સો I think મિત્રો સાથે જોવા જશો તો બહુ જ મજા આવશે.
પરમ દિવસે રિલીઝ થઈ રહ્યું છે અને એને જે રીતે હમણાં 2 દિવસમાં પ્રતિસાદ મળી રહ્યો છે, મને લાગે છે કે એ અને બધાનો ખૂબ ખૂબ આભાર આ અમારો માટે.
અને જો કોઈ એવા જૂનો તમારો મિત્ર કે જે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગથી અને કોઈ નાની એવી વાતથી તમારાથી રિસાઈ ગયો છે અથવા તો
અને બીજું એક આદિત્ય ગઢવી અને નકાશ અઝીઝનું સોંગ છે.
હવે કદાચ આ દુનિયામાં નથી, તો this film is going to, <laughs> એટલે તમારામાં, તમારા દિલમાં
ઇન શોર્ટ, આ પિક્ચરમાં સંગીત પણ Kedar અને ભાર્ગવે બહુ જ અદ્ભુત ઉત્તમ રચનાનું કર્યું છે અને એમણે જ બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ આપ્યું છે, તો જબરદસ્ત લાગી રહ્યું છે.
સુનામી આવી જશે ઇમોશનની, ફોર શ્યોર. એટલે 17 તારીખે ભૂલતા નહીં.
આઈ એમ વેરી